Banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર થરાદ, વાવ અને સુઈગામમાં ભારે વરસાદે તારાજી સર્જી હતી. અનેક ગામો ગળા સુધી પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને ખેતરોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. હાલ ધીમે ધીમે પાણી ઓસરવા લાગ્યું છે, પરંતુ પૂરગ્રસ્ત વિસ્તારોમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ ઊભી થઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ડૉક્ટર ચિરાગ સોલંકી મહેસાણાવાળાએ, જે વાવ શહેરમાં પોતાની ઇન્દિરા ક્લિનિક ચલાવે છે, તેમણે સામાજિક જવાબદારી નિભાવી ગામડે ગામડે જઈને નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી કેમ્પોનું આયોજન શરૂ કર્યું છે. હાલ સુધીમાં માડકા, પાછલી, ડેડાવા, મમાણા, ચુવા, ઉચપા અને ગંભીરપુરા સહિતના ગામોમાં અંદાજિત 1000થી વધુ લોકોની આરોગ્ય તપાસ તેમજ નિઃશુલ્ક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડૉક્ટર ચિરાગ સોલંકી મહેસાણાવાળાએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે જ્યાં સુધી પૂરની સ્થિતિ સુધરતી નથી ત્યાં સુધી ઇન્દિરા ક્લિનિક વાવ ખાતે દર્દીઓની કેસ ફી વગર તપાસ કરવામાં આવશે. આ પગલાંથી પૂરગ્રસ્ત વિસ્તારોના લોકોમાં આરોગ્ય અંગે જાગૃતિ વધારાઈ છે અને સમયસર સારવાર મળતા રોગચાળો અટકાવવામાં પણ મદદ મળી રહી છે.